આગળ વાત કરીએ વિસ્તૃત સમાચારની, તો સુરતના ચેરાપૂંજી એવા ઉમરપાડામાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. મોડી રાતથી વરસી રહ્યો છે ધોધમાર વરસાદ. ઉમરપાડા તાલુકામાં પોણા સાત ઇંચ જેટલો વરસાદ નોંધાયો. કેવડી ગામ પાસે પસાર થતી મહુવર નદીમાં સતત પાણીની આવક થઈ રહી છે. નવા નીરની આવકને લઈને મહુવર નદીનો ચેકડેમ ઓવરફ્લો થયો છે, તો આ તરફ નદીના હાઈ બેરલ બ્રિજની સમાંતર પાણી જઈ રહ્યા છે. તો સુરતમાં મહુવર નદીનો ચેકડેમ ઓવરફ્લો થયો છે. દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. દસ ઇંચ જેટલો વરસાદ ઉમરપાડામાં પડ્યો છે, ત્યારે મહુવર નદીમાં સતત પાણીની આવક થઈ રહી છે. ચેકડેમ ઓવરફ્લો થયો છે. લોકોને નદીના પટમાં ન જવા માટેની પણ અપીલ અત્યારે કરવામાં આવી રહી છે. તો મહુવર નદીમાં સતત પાણીની આવક થઈ રહી છે. ઉપરવાસમાં ધોધમાર વરસાદને કારણે દક્ષિણ ગુજરાતની મોટા ભાગની નદીઓ બે કાંઠે વહી રહી છે, ત્યારે ચેકડેમ પણ ઓવરફ્લો થયો.